વડોદરા એક્સપ્રેસ હાઈવે પરથી ટ્રકમાં પ્લાયવુડની આડમાં લઈ જવાતો અઠ્ઠાવન લાખનો વિદેશી દારૂનો જથ્થો પોલીસે ઝડપી લીધો છે. જેમાં ટ્રકમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને ગાંધીધામ જઈ રહ્યો હોવાની બાતમી મળતા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આજોડ ગામની સીમમાં એક્સપ્રેસ હાઈવેના ટોલનાકા પર વોચ ગોઠવી બાતમીવાળી ટ્રકને રોકાવીને તપાસ કરતા તેમાંથી મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે પોલીસે સત્તાવન લાખના દારૂ સહિત પ્લાયવુડ અને ટ્રક મળીને ચુમ્મોતેર લાખનો મુદ્દામાલ કબજે કરી ટ્રક ચાલક દેવીલાલ પટેલની ધરપકડ કરીને અન્ય ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. અમદાવાદમાં ફરી એકવાર જાહેરમાં રિક્ષા ચાલકનો સ્ટન્ટ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જેમાં રિક્ષામાં હથિયાર સાથે સ્ટન્ટ કરતો વિડીયો આરોપીએ પોસ્ટ કર્યો છે અને જાહેર રસ્તા પર આ રીતે સ્ટન્ટ કરીને લોકોના જીવને જોખમમાં મૂક્યા હતા. જેમાં આ વિડીયો નારોલ દાદા નામથી વાયરલ કરવામાં આવ્યો છે. ત્યારે આ વાયરલ વિડીયો નારોલ વિસ્તારનો હોવાની શક્યતાના આધારે પોલીસે સ્ટન્ટ કરનાર રિક્ષા ચાલકને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. એસઓજીની ટીમે દાણી લીમડા વિસ્તારના એક મકાનમાં દરોડો પાડી કફ સિરપના જથ્થા સાથે એક આરોપીને ઝડપી લીધો છે. જેમાં એસઓજીની ટીમે બાતમીના આધારે દાણી લીમડામાં ફિરદોસ મસ્જિદ પાસે આવેલ મુસ્લિમ સોસાયટીમાં નાસિર મોહમ્મદ શેખના ઘરે દરોડો પાડી તપાસ કરતા ઘરમાંથી ગેરકાયદેસર એકસો એક કફ સિરપની બોટલો મળી આવી હતી. જેને પગલે પોલીસે તેની ધરપકડ કરી બાવીસ હજારની કિંમતની બોટલ સહિત સિત્યોતેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો.